ઘડપણમાં પોતાના પુત્ર અને પુત્રવધૂના ટોણા અને ધક્કાથી બચવું હોય તો તેમને આ ત્રણ આદતો ન શીખવો, નહીં તો તમારે પસ્તાવવું પડશે. તો પ્રિય દર્શકો, ચાલો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજની પ્રેરણાદાયી વાર્તા. પ્રિય દર્શકો, જો તમે વૃદ્ધાવસ્થામાં બાળકોની ક્રૂરતાનો સામનો ન કરવા માંગતા હો તો તમારા બાળકોને આ ત્રણ ખરાબ ટેવોની નજીક ન જવા દો. મિત્રો, જ્યારે આપણે જોઈએ છીએ કે કોઈ દીકરાએ પોતાના માતા પિતાને તેમના જીવનના છેલ્લા તબક્કામાં ઘરમાંથી કાઢી મૂક્યા છે અથવા તેમને એકલા છોડી દીધા છે, ત્યારે મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે કે જો આપણે આવા દિવસો જોવા પડે તો બાળકો વિના જીવવું વધુ સારું છે. ક્યારેક દીકરા અને વહુઓ તેમના માતા પિતાને ભીખ માંગવા, તેમનું અપમાન કરવા અથવા તેમના પર હાથ ઉપાડવા દબાણ કરે છે. આ બધું જોઈને મનમાં આવે છે કે બાળકોનો ઉછેર આ જ કારણે થાય છે. પરંતુ ઘણીવાર આવી પરિસ્થિતિઓ માટે માતા પિતા પોતે જ જવાબદાર હોય છે. બાળકો આવા નથી બનતા, તેમને આ રીતે બનાવવામાં આવે છે. આજે અમે તમને એક એવી વાર્તા કહીશું જે તમને વિચારવા મજબૂર કરી દેશે. આ એક અયોગ્ય દીકરાની વાર્તા છે જે સાંભળીને તમે જાતે જ શીખી શકશો. એક શહેરમાં હરિનારાયણ નામના એક સજ્જન રહેતા હતા. તે એક નાના સ્તરની સરકારી નોકરીમાં કાર્યરત હતો. તેમની પત્નીનું નામ કમલા હતું. કમલા તેના પતિનો આદર કરતી અને તેની આવક પ્રમાણે ઘરનું સંચાલન કરતી. તેમને બે બાળકો હતા, એક દીકરો અને એક દીકરી. પુત્રી પરિણીત હતી અને પુત્ર રામ પ્રતાપ તેમના સપનાનું કેન્દ્ર હતો. હરિનારાયણ અને કમલાએ રામ પ્રતાપના શિક્ષણમાં કોઈ કસર છોડી નહીં. તેઓએ તેને શ્રેષ્ઠ શાળાઓ અને કોલેજોમાં પ્રવેશ અપાવ્યો. ઇન્ટરમીડિયેટ પછી રામ પ્રતાપ વધુ અભ્યાસ માટે બીજા શહેરમાં ગયો. તેણે ત્યાં ખૂબ મહેનત કરી અને આખરે તેને સારી નોકરી મળી ગઈ. તે સમય દરમિયાન તે એક શ્રીમંત પરિવારની પુત્રી ગૌરીને મળ્યો અને બંને મિત્રો બન્યા. એક દિવસ રામ પ્રતાપ ગૌરીને ઘરે લાવ્યો અને તેના માતા પિતાને કહ્યું કે તે તેની સાથે લગ્ન કરવા માંગે છે. રામ પ્રતાપની ખુશીને પ્રાથમિકતા આપીને હરિનારાયણ અને કમલાએ તેમના લગ્ન કરાવી દીધા. ગૌરી શિક્ષિત અને આકર્ષક હતી અને હરિનારાયણ અને કમલા તેના ઘરે આવવાથી ખૂબ ખુશ હતા. શરૂઆતમાં બધું સામાન્ય હતું, પણ ધીમે ધીમે દીકરા અને વહુનું વર્તન બદલાવા લાગ્યું. ગૌરી એક શ્રીમંત પરિવારની પુત્રી હતી અને સ્વતંત્ર જીવન જીવવા માટે ટેવાયેલી હતી. તેમ તે તેના સાસુ અને સસરાની નાની નાની વાતો પર ચીડાઈ જવા લાગી.
તે આ બાબતો વિશે રામ પ્રતાપને ફરિયાદ કરતી હતી. રામ પ્રતાપે તેણીને થોડી સમજાવવાનો પ્રયાસ કર્યો. સહન કરો માતા, જો તમે બાબુજી સાથે સારું વર્તન કરશો તો મિલકતની માલિકી અમારા નામે થશે, ત્યારબાદ તમે જે ઈચ્છો તે થશે. રામ પ્રતાપના આ વિચારથી ગૌરીને તેના સાસરિયાઓનું બધું સહન કરવાની ફરજ પડી. તે બહારથી તેમની સાથે સંમત થતી હતી પણ અંદરથી અસંતોષ વધતો જતો હતો. ધીમે ધીમે આ સંબંધમાં પ્રેમ અને આદરનો અંત આવવા લાગ્યો. એક દિવસ અચાનક હરિનારાયણજી ગંભીર રીતે બીમાર પડ્યા. તેમને લોહીની ઉલટી થવા લાગી, જેના કારણે કમલાજી તરત જ તેમને હોસ્પિટલમાં લઈ ગયા. ડોક્ટરે કહ્યું કે તેનો જીવ બચાવવા માટે ઘણા પૈસાની વ્યવસ્થા કરવી પડશે. પરેશાન કમલાજીએ પોતાના દીકરા રામ પ્રતાપને કહ્યું, દીકરા, તારા પિતાએ જે કંઈ બચાવ્યું હતું તે આ સમયે કોઈ કામનું નથી. તું ગમે તે રીતે પૈસાની વ્યવસ્થા કરી દે. પૈસાનું નામ સાંભળીને રામ પ્રતાપે જવાબ આપ્યો, માતા, હું આટલા જલ્દી આટલા પૈસા ક્યાંથી ગોઠવીશ? મારી નોકરી સામાન્ય છે અને મેં હમણાં જ મારી નવી ઓફિસ માટે ઓર્ડર આપ્યો છે, તેના માટે પણ ઘણા પૈસાની જરૂર છે. અચાનક આટલી મોટી રકમની વ્યવસ્થા કરવી મારી ક્ષમતાની બહાર છે. માતાએ સમજાવ્યું, દીકરા, તારા પિતાને સ્વસ્થ કરવા એ અમારી પહેલી પ્રાથમિકતા છે. તું તારા કોઈ પણ મિત્ર કે સંબંધી પાસેથી પૈસા ઉધાર લઈ શકે છે, તેને લો અને મેનેજ કરો. પપ્પા સ્વસ્થ થઈ જશે ત્યારે આપણે બધા પૈસા પાછા આપીશું. રામ પ્રતાપે કહ્યું, માતા, મેં પહેલા કહ્યું હતું કે પપ્પાએ તેમની બધી મિલકત મારા નામે ટ્રાન્સફર કરી દેવી જોઈએ, પણ એવું લાગે છે કે તેમને મારા પર વિશ્વાસ નથી. કમલાએ કહ્યું, દીકરા, હાલ પૂરતું આ વાતો છોડી દે. તારા પપ્પાને કોઈક રીતે સાજા કરવા પડશે. હું વચન આપું છું કે જ્યારે તે સ્વસ્થ થશે ત્યારે હું પહેલું કામ આ કરીશ. રામ પ્રતાપ થોડીવાર માટે ત્યાંથી ચાલ્યો ગયો અને પછી પાછો આવ્યો અને કહ્યું, માતા, ચિંતા ના કરો, પૈસાની વ્યવસ્થા થઈ ગઈ છે. મેં એક મહિનામાં પરત કરવાની શરતે પૈસા ભેગા કર્યા છે, પણ જો હું સમયસર પાછો નહીં આવું તો મારી પ્રતિષ્ઠા બરબાદ થઈ જશે. માતાએ જવાબ આપ્યો, દીકરા, તારા પિતા સ્વસ્થ થયા પછી અમે કોઈ પણ સંજોગોમાં પૈસા પાછા આપીશું. હવે તમે તેના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. થોડી વાર પછી ગૌરી રામ પ્રતાપને બાજુમાં લઈ ગઈ અને પૂછ્યું, તમે આટલી મોટી રકમ ક્યાંથી એકઠી કરી? રામ પ્રતાપે જવાબ આપ્યો, મેં કોઈ પાસેથી ઉધાર લીધું નથી, આ મારા પોતાના પૈસા છે.
પણ પપ્પાની સારવાર પર ખર્ચ કરવાથી આપણા માટે ફાયદાકારક રહેશે. માતા આ પૈસાને લોન ગણશે અને ટૂંક સમયમાં મિલકત અમારા નામે ટ્રાન્સફર કરશે. આ રીતે આપણને પપ્પાની આખી મિલકત મળશે અને હું મારી ઓફિસનો માલિક પણ બનીશ. ગૌરી આ માટે સંમત થઈ ગઈ. હરિનારાયણની સારવાર થોડા દિવસ સુધી હોસ્પિટલમાં ચાલુ રહી. તેની તબિયતમાં સુધારો થયા પછી કમલા તેને ઘરે લઈ આવી. તેણી જાણતી હતી કે તેના દીકરાએ તેની સારવાર માટે પૈસા ઉછીના લીધા હતા. તો એક દિવસ તેણીએ હરિનારાયણને કહ્યું, અમારા દીકરા પર ઘણું દેવું થઈ ગયું છે, તમે તમારી મિલકત તેના નામે કેમ નથી કરી દેતા? હરિનારાયણે જવાબ આપ્યો, કમલા, જરા વિચારો, આ આપણા વૃદ્ધાવસ્થા માટે આપણી મૂડી છે. આપણે હમણાં જ તેને બધું આપીને પોતાને લાચાર બનાવી શકીએ નહીં અને પછી જે કંઈ મારું છે તે આખરે રામ પ્રતાપનું થશે. કમલાએ સમજાવ્યું, તમારે સમજવું જોઈએ કે આજે અમારા દીકરાએ તમારી સારવાર માટે લોન લીધી છે. આપણે તેને મદદ કરવી જોઈએ. કાલે જો આપણને તેની જરૂર પડશે તો તે આપણો સહારો બનશે. કમલાની વારંવારની વિનંતી પર હરિનારાયણે આખરે તેમની બધી મિલકત તેમના પુત્રને ટ્રાન્સફર કરી દીધી. મિલકત ટ્રાન્સફર થયા પછી રામ પ્રતાપ અને ગૌરીનું વર્તન ઝડપથી બદલાઈ ગયું. એક દિવસ કમલાએ ગૌરીને કહ્યું, વહુ, પુત્રવધુ, તારા પિતા માટે દલિયા બનાવ. ગૌરીએ કટાક્ષભર્યા સ્વરમાં કહ્યું, એક મિનિટ રાહ જુઓ મમ્મી, હું પેન અને કાગળ લાવીશ. પછી તમે એક યાદી બનાવો અને મને કહો કે તમે શું કરવા માંગો છો. કમલા આશ્ચર્યચકિત થઈને તેણે તેની પુત્રવધૂને પૂછ્યું, તમે શું કહી રહ્યા છો? મને સમજાયું નહીં. ગૌરીએ તરત જ કહ્યું, અરે વૃદ્ધ સ્ત્રી, થોડું મગજ વાપરો. શું તમને લાગે છે કે આ ઘર એક હોટલ છે અને હું એક હોટલની વેઇટ્રેસ છું જે તમારા ઓર્ડર લેતી રહીશ? ગૌરીએ ગુસ્સામાં કહ્યું, જો પપ્પાને દાળિયો જોઈએ છે તો તમે તેને તમારા પોતાના હાથે કેમ નથી બનાવી શકતા? તમારે દર વખતે મને કેમ પૂછવું પડે છે? આટલું કહીને ગૌરી પોતાના રૂમમાં ગઈ. કમલાએ તેના પતિ હરિનારાયણને કહ્યું, એવું લાગે છે કે પુત્રવધુ આખા દિવસના કામથી થાકી ગઈ છે, તેથી જ તે આટલી હેરાન છે. ચિંતા ના કરો, તેનો ગુસ્સો ઓછો થતાં જ તે આવીને માફી માંગશે. પછી તેણે કહ્યું, આજે હું તમારા માટે જાતે દલિયા બનાવીશ. આટલું કહીને કમલાએ દાળિયો બનાવીને તેના પતિને ખવડાવ્યો. કમલા સમજી ગઈ કે તેણે આવું કેમ કહ્યું, પણ તે આ વિચાર તેના પતિને આપવા માંગતી ન હતી. બીજા દિવસે કમલાએ હરિનારાયણને પૂછ્યું, આજે હું તમારા માટે શું બનાવું? હરિનારાયણે કહ્યું, તમે શા માટે ચિંતા કરો છો? તમે પુત્રવધુ છો ને? આના પર કમલાએ કહ્યું કે પુત્રવધુ સવારથી ઘણું કામ કરી રહી છે. મેં વિચાર્યું કે શા માટે હું તેને વારંવાર તકલીફ આપું? હું પણ આટલું બધું કામ કરી શકું છું. હરિનારાયણ સમજી ગયા. કમલાએ વિચાર્યું કે ગઈકાલની પુત્રવધૂના ઠપકાથી કમલા આ બધું જાતે કરવાનો પ્રયાસ કરી રહી છે. તેણીએ કહ્યું કે તું જે પણ રાંધશે હું તે ખાઈશ. આ પછી કમલા રસોડામાં ગઈ, પણ ત્યાં પહોંચ્યા પછી તે ચોંકી ગઈ. ઓ, આ શું છે? રસોડું તાળું મારેલું છે. તેણીએ વિચાર્યું કે આજ સુધી રસોડાને ક્યારેય તાળું મારવામાં આવ્યું નથી. શું થયું? કમલાએ ગૌરીને બૂમ પાડી. ગૌરીએ ઝડપથી જવાબ આપ્યો, મમ્મીજી, તમે આટલો બધો બૂમો કેમ પાડી રહ્યા છો? કમલાએ પૂછ્યું, આજ સુધી રસોડું અને પૂજા ખંડને તાળું મારવામાં આવ્યું નથી, આજે શું થયું? ગૌરીએ કહ્યું, હવે તેને તાળું મારવું જરૂરી બની ગયું છે, કારણ કે આ ઘરમાં બે ભૂખ્યા પ્રાણીઓ રહે છે જે હંમેશા ભૂખ્યા રહે છે. હવે આ ઘર કોઈ મંદિરનો ભંડાર નથી જ્યાં વારંવાર ભોજન પીરસવામાં આવશે, એટલા માટે મેં તેને લોક કરી દીધું. કમલાએ કહ્યું, તો હવે અમે તમારી નજરમાં પ્રાણીઓ બની ગયા છીએ. ગૌરીએ જવાબ આપ્યો, નહીંતર શું હું તમારી ભૂખથી કંટાળી ગઈ છું? હવે હું નક્કી કરીશ કે તમને ક્યારે અને શું ખોરાક મળશે. ગૌરીની વાત સાંભળીને કમલાનું લોહી ઉકળી ઉઠ્યું. તેણીએ કહ્યું, અમને પ્રાણીઓ કહેવાની અને અમારા ખોરાકનો હિસાબ રાખવાની તમારી હિંમત કેવી રીતે થઈ? આ ઘર આપણું છે અને આપણે એટલા ગરીબ નથી કે આપણે ખાતા પહેલા આપણા ખોરાકનું માપ અને વજન કરી શકીએ. જો પ્રતાપને ખબર પડશે તો તે તમને સારો પાઠ ભણાવશે. ગૌરીએ કહ્યું, હું તમારી ધમકીઓથી ડરતી નથી. રામ પ્રતાપ બધું જાણે છે, એટલા માટે તેણે તમારી બધી મિલકત પોતાના નામે કરાવી દીધી. હવે તમે લોકો અમારા નિયંત્રણમાં છો અને હા, હવે તમને આ ઘરમાં મફત ખાવાનું નહીં મળે. પપ્પા બીમાર છે પણ તમે સ્વસ્થ છો. હવે તું ઘરનું બધું કામ કરીશ, નહીં તો તને કાઢી મૂકવામાં અમને વધારે સમય નહીં લાગે. પુત્રવધૂના આવા શબ્દો સાંભળીને કમલા શાંતિથી પોતાના રૂમમાં ગઈ. તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. આ જોઈને હરિનારાયણે કહ્યું, કમલા, એટલે જ હું મિલકત રામ પ્રતાપને ટ્રાન્સફર કરવા માંગતો ન હતો. મને ખબર હતી કે અમારા હાથ ખાલી થતાં જ આ લોકો અમને બહાર કાઢી મૂકશે. તમારા કહેવાથી મેં બધું તેમના નામે કરી દીધું, પણ તમે વિચાર્યું ન હતું કે તેઓ આટલા નીચા સ્તરે જશે તેમ. હવે જો તમારે આ ઘરમાં રહેવું હોય તો બધું કામ જાતે કરો, નહીં તો આપણને કાઢી મૂકવામાં આવશે. કમલાએ કહ્યું, ચિંતા ના કરો.
મારો દીકરો આવશે ત્યારે હું તેને બધું કહીશ. રાત્રે જ્યારે રામ પ્રતાપ ઘરે આવ્યો ત્યારે કમલાએ રડતા રડતા તેને આખી વાત કહી. તેણે કહ્યું, દીકરા, શું આપણે આ ઘરના પ્રાણીઓ છીએ કે તારી પત્ની આપણને આ કહે છે? આજ સુધી અમારા રસોડાને ક્યારેય તાળું મારવામાં આવ્યું નથી, પરંતુ આજે ગૌરીએ રસોડાને તાળું મારી દીધું. શું અમે તમારા માતા પિતા નથી કે કોઈ નોકર છીએ? રામ પ્રતાપે ઠંડા અવાજે કહ્યું, બસ કરો માં, તમે કયા યુગમાં જીવી રહ્યા છો? આજના સમયમાં ન તો પિતા મહાન છે કે ન તો ભાઈ, પૈસો સૌથી મોટો છે. શું તમને લાગે છે કે હું અને મારી પત્ની આખી જિંદગી તમારી સેવા કરીશું? સાવધાન, જો આજથી તું મારી પત્ની વિશે કંઈ કહેશે તો તારે તે કહે તેમ કરવું પડશે, નહીંતર પરિણામ ખરાબ આવશે. કમલાને આશા હતી કે તેનો દીકરો તેની વાત સાંભળશે, પણ થયું ઉલટું. દીકરાના શબ્દો સાંભળીને કમલાના મોઢામાંથી એક પણ શબ્દ ન નીકળ્યો, ફક્ત તેની આંખોમાંથી આંસુ વહેતા હતા. અહીં પુત્રવધુ અને પુત્રનું વર્તન દિવસેને દિવસે ખરાબ થતું ગયું. ગૌરી પહેલા રસોડાને તાળું મારી દેતી હતી, પણ હવે તેણે ખાવાનું પણ ઓછું કરી દીધું છે. ધીમે ધીમે તેણીએ તેમને વાસી ખોરાક પીરસવાનું શરૂ કર્યું. હરિનારાયણ જે પહેલાથી જ બીમાર હતા, વાસી ખોરાક ખાવાથી વધુ નબળા પડી ગયા. બીજી બાજુ કમલાજી આખો દિવસ ઘરકામ કરતા હતા અને તે ઉપરાંત તેમને તાજું અને પૂરતું ભોજન પણ આપવામાં આવતું ન હતું. ધીમે ધીમે તેની તબિયત બગડવા લાગી અને નબળાઈને કારણે તેને ચક્કર આવવા લાગ્યા. એક દિવસ થાકીને કામ કરતા કરતા તે સૂઈ ગઈ. હરિનારાયણ જાણતા હતા કે કમલાને ઘરના બધા કામ કરવા પડે છે અને તેને પૂરતું ખાવાનું મળતું નથી. તેણે તેની પુત્રવધૂને કહ્યું, પુત્રવધુ, આજે રાત્રે મને જમવાનું ના આપો, તેના બદલે તમારા પેટ ભરો, તે ખૂબ જ નબળી પડી ગઈ છે. ગૌરીએ કઠોર સ્વરમાં કહ્યું, સસરા, જો તમે એમ કહી રહ્યા છો તો હું એમ કરીશ, પણ પછી એવું ના કહેશો કે હું નબળી પડી રહી છું. ગમે તે હોય, તમે બંને એવું વર્તન કરો છો કે જાણે હું તમને ભૂખ્યા રાખું છું. તમે કોઈ કામ કરતા નથી, ફક્ત ખાતા રહો છો. ધીમે ધીમે સાંજ પડી અને જ્યારે કમલા જમવા ગઈ ત્યારે તેણે જોયું કે આજે તેની થાળીમાં 2 વાટકી દાળ અને 4 રોટલી હતી. આ જોઈને તે ચોંકી ગઈ અને વિચારવા લાગી કે સામાન્ય રીતે ગૌરી તેને બે રોટલી અને એક વાટકી દાળ આપતી હતી, પણ આજે આટલું બધું ભોજન કેમ પીરસવામાં આવ્યું? તેણે ગૌરીને પૂછ્યું, પુત્રવધુ, આજે તમે મારી થાળીમાં આટલું બધું ખાવાનું કેમ મૂક્યું? ગૌરીએ કઠોર સ્વરમાં જવાબ આપ્યો, ઘણા બધા પ્રશ્નો ન પૂછો, જે કંઈ મળ્યું છે તે શાંતિથી ખાઓ, નહીં તો તમને આ પણ નહીં મળે. તે દિવસે કમલાએ ઘણા સમય પછી ભરપેટ ભોજન કર્યું, પણ તેને ખબર નહોતી કે તેણે પણ તેના પતિના ભાગનું ભોજન ખાધું છે. ખાધા પછી તે સૂઈ ગઈ. તે તેના પતિને ગૌરીના વર્તન વિશે કહેવા માંગતી હતી, પરંતુ જ્યારે તે તેના રૂમમાં પહોંચી ત્યારે તેણે જોયું કે હરિનારાયણ સૂઈ રહ્યા હતા. તેણીએ વિચાર્યું કે તે તેની સાથે વાત કરશે અને તેના રૂમમાં ગઈ. બીજા દિવસે સવારે જ્યારે કમલા તેના પતિના રૂમમાં ગઈ ત્યારે તેણે જોયું કે હરિનારાયણ પલંગ પરથી નીચે સૂતા હતા અને તેમના મોંમાંથી લોહી વહી રહ્યું હતું. આ જોઈને કમલા ડરી ગઈ. તેણીએ તરત જ તેના પુત્રને જાણ કરી અને તેને હોસ્પિટલમાં દાખલ કરાવ્યો. દીકરો તેના પિતાને સરકારી હોસ્પિટલમાં છોડીને પાછો ગયો. ડોક્ટરે કહ્યું કે જો તેને સમયસર લોહી ન આપવામાં આવે તો તેનું જીવવું મુશ્કેલ છે. કમલા ચિંતિત હતી કારણ કે તેની પાસે પૈસા નહોતા. અંતે તે તેના દીકરાની ઓફિસે પહોંચી. તે ઓફિસની બહાર બેસીને તેના દીકરાની રાહ જોતી હતી. તેની વૃદ્ધ આંખો દરવાજા તરફ તાકી રહી હતી. સમય પસાર થતો ગયો અને તેને ઘૂંટણમાં દુખાવો થવા લાગ્યો. એક પટાવાળાએ આ જોયું અને તેને ખુરશી પર બેસવા કહ્યું. કમલાએ તેને આશીર્વાદ આપ્યા. થોડા સમય પછી રામ પ્રતાપ પોતાની મોટી ગાડીમાં ઓફિસ પહોંચ્યો. તે ગાડીમાંથી નીચે ઉતરતાની સાથે જ કમલા દોડીને તેને ગળે લગાવીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. રામ પ્રતાપને તેની માતાને ફાટેલા જૂના કપડામાં જોઈને શરમ આવી. તેણે તેની માતાને હલાવીને પૂછ્યું કે આ વૃદ્ધ મહિલા કોણ છે અને તે અહીં શું કરી રહી છે? પટાવાળાએ કહ્યું, સાહેબ, તે ઘણા સમયથી તમારી રાહ જોઈ રહી છે. રામ પ્રતાપે ગુસ્સામાં બૂમ પાડી, શું તું પાગલ થઈ ગયો છે? તમે કોઈને પણ ઓફિસમાં બેસાડી દો છો? આ એક ઓફિસ છે, ભિખારીઓનો અડ્ડો નહીં. તેને પૈસા આપો અને તેને વિદાય આપો. મને ખબર નથી કે કેવા પ્રકારના લોકો બેશરમીથી આવે છે. દીકરાના મોઢેથી આવી વાતો સાંભળીને કમલાનું હૃદય ટુકડા થઈ ગયું. તેણીએ કહ્યું, દીકરા, તું સાચો છે. હું ભિખારી છું. આજે હું તમારા પિતાનો જીવ બચાવવા માટે ભીખ માંગવા આવ્યો છું. જો શક્ય હોય તો કૃપા કરીને મને મદદ કરો. ડોક્ટરે લોહી ચઢાવવાનું કહ્યું છે અને તમારા પિતા હોસ્પિટલમાં જીવન અને મૃત્યુ વચ્ચે લડી રહ્યા છે.
આટલું કહીને કમલા રામ પ્રતાપના પગે પડી અને ભીખ માંગવા લાગી. રામ પ્રતાપે ગુસ્સાથી તેનો હાથ પકડીને બાજુમાં લઈ ગયા. રામ પ્રતાપ તેની માતાને કહે છે, સાંભળો વૃદ્ધ મહિલા, ન તો મારી પાસે એટલો સમય છે, ન તો મારો તે વૃદ્ધ મહિલાને બચાવવા માટે રક્તદાન કરવાનો ઈરાદો છે. કમલા હાથ જોડીને વિનંતી કરે છે, દીકરા, આ સમયે મને મદદ કર, હું મારા શરીરનું દરેક ટીપું વહાવીને તમારું ઋણ ચૂકવીશ. જો તમારા પિતાનું જીવન થોડું લોહી આપીને બચાવી શકાય છે તો તેમને બચાવો. રામ પ્રતાપ ગુસ્સાથી બૂમ પાડે છે અને કહે છે, જા ભિખારી, મેં તને એક વાર વાત કરી હતી, હવે તું મને છોડીને નથી જતો. તેણે કમલાજીના ચહેરા પર 10 રૂપિયાની નોટોનું બંડલ ફેંક્યું અને કહ્યું, મારી પાસે આનાથી વધુ કંઈ નથી. આટલું કહીને તે ત્યાંથી ચાલ્યો ગયો. ત્યાં હાજર ગાર્ડ આ બધું જોઈ રહ્યો હતો. કમલાજીની હાલત જોઈને તેમને દુઃખ થયું અને તેમની આંખોમાં આંસુ આવી ગયા. તે આગળ ગયો અને કમલાજીને ઉપાડી પાણી પીવડાવ્યું અને પૂછ્યું, માજી, શું રામ પ્રતાપ સાહેબ ખરેખર તમારો દીકરો છે? કમલાજીએ તેમને પોતાની બધી વેદના કહી. તેની દર્દનાક વાર્તા સાંભળીને ગાર્ડનું હૃદય હચમચી ગયું. તેણે તેણીને સાંત્વના આપી અને તેના હાથ પોતાના હાથમાં પકડીને કહ્યું, માજી, ચિંતા ના કરો, બધું સારું થઈ જશે. મને કહો, હું તમારો દીકરો છું, હું તમારા માટે શું કરી શકું? જો બાબુજીને લોહીની જરૂર હોય તો હું મારું લોહી આપવા તૈયાર છું. થોડી વાર પછી જ્યારે રામ પ્રતાપ પોતાની સભા પૂરી કરીને બહાર આવ્યો, ત્યારે તેણે તેની માતાને ત્યાં બેઠેલી જોઈ. આ જોઈને તેને ગુસ્સો આવ્યો. તે ગુસ્સાથી ભરાઈ ગયો. તેણે કમલાજીનો હાથ પકડી લીધો અને તેમને ત્યાંથી ખેંચવા લાગ્યો. તે મનમાં વિચારી રહ્યો હતો કે આ વૃદ્ધ મહિલાને અહીંથી દૂર કરવી પડશે, નહીંતર જો તે સભાના મહેમાનો સામે કંઈ કહેશે તો તેનું અપમાન થશે. જ્યારે તે તેની માતાને ખેંચી રહ્યો હતો, ત્યારે ગાર્ડ પાછળથી આવ્યો અને રામ પ્રતાપના ગાલ પર જોરથી થપ્પડ મારી. થપ્પડનો અવાજ એટલો જોરથી હતો કે ઓફિસની અંદર કામ કરતા બધા કર્મચારીઓ બહાર આવી ગયા. બધાએ રામ પ્રતાપને તેની માતા સાથે ખરાબ વર્તન કરતા જોયો અને તેની સાથે દુર્વ્યવહાર કરવા લાગ્યા. રામ પ્રતાપે ગુસ્સામાં ગાર્ડને કહ્યું, તારી હિંમત કેવી રીતે થઈ કે તારા બોસ પર હાથ ઉપાડ્યો? હું તને હમણાં જ નોકરીમાંથી કાઢી મૂકીશ. ગાર્ડે તીક્ષ્ણ સ્વરમાં કહ્યું, તમે કયા કામ પર કાઢી મૂકો છો? મને પોતાને લાગે છે કે એવી નોકરી છોડી દેવી વધુ સારી છે જે તેના માતા પિતાની ન હોઈ શકે, તે કોઈની પણ ન હોઈ શકે. ગાર્ડની હિંમત જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. રામ પ્રતાપ ગાલ પકડીને ત્યાં ઊભો રહ્યો.
ગાર્ડે કમલાજીનો હાથ પકડીને કહ્યું, માતા આવો, હું મારું રક્તદાન કરીશ. તે કમલાજીને હોસ્પિટલ લઈ ગયો. ડોક્ટરે તેનું લોહી હરિનારાયણજીના લોહીમાં ભેળવી દીધું અને કહ્યું કે બંનેનું બ્લડ ગ્રુપ એક જ છે. રક્ષકે હરિનારાયણજીને પોતાનું લોહી અર્પણ કર્યું. કમલાજી ખુરશી પર બેઠા અને તેમના માટે પ્રાર્થના કરવા લાગ્યા. તે સમયે તે રક્ષક તેના માટે કોઈ દેવદૂતથી ઓછો નહોતો. લોહી ચઢાવ્યા પછી રક્ષકે કમલાજીના પગ સ્પર્શ કર્યા અને કહ્યું, માજી, મારા પગ પર પડીને મને પાપનો ભાગ ન બનાવો. માતાનો હાથ હંમેશા તેના બાળકોના માથા પર આશીર્વાદ માટે રહે છે. કમલાજીએ ગાર્ડને થોડા પૈસા આપ્યા અને કહ્યું, દીકરા, તે મારા માટે તારી નોકરી છોડી દીધી, આ પૈસા રાખ, તે તારા બાળકો માટે ઉપયોગી થશે. ગાર્ડે નમ્રતાથી કહ્યું, માજી, મારી નોકરીની ચિંતા ના કરો, તમે સવારથી અહીં રડતા બેઠા હતા, તમે કંઈ ખાધું નહીં હોય, પહેલા હું તમારા માટે ભોજનની વ્યવસ્થા કરીશ. કમલાજીની આંખોમાં આંસુ હતા. એવું લાગતું હતું કે તેણીને તેનો સાચો પુત્ર મળી ગયો છે, ભલે તે અજાણ્યો હતો. રક્ષકે હરિનારાયણજીનો જીવ બચાવ્યો. જ્યારે તેમના પોતાના પુત્ર રામ પ્રતાપે તેમને ભિખારી કહીને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. થોડી વાર પછી ગાર્ડ ખોરાક લેવા ગયો અને ડોક્ટર તેની કેબિનમાંથી બહાર આવ્યા. તેણે કમલાજીને કહ્યું, માજી, મને દુઃખ છે કે અમે તમારા પતિને બચાવી શક્યા નહીં. જો 2 કલાક પહેલા લોહીની વ્યવસ્થા કરવામાં આવી હોત તો કદાચ તેમનો જીવ બચાવી શકાયો હોત. આ સાંભળીને કમલાજીને એવું લાગ્યું કે કોઈએ તેમને જોરદાર ફટકો માર્યો છે. તેણી અંદર ગઈ અને જોયું કે હરિનારાયણ ખૂબ જ શાંત પડેલા હતા. કમલાજીની આંખો સાવ સુકાઈ ગઈ હતી. તે પથ્થરની મૂર્તિની જેમ તેના પતિની બાજુમાં બેઠી હતી. તે જ સમયે તેની પુત્રી કમલાનો ફોન આવ્યો. ફોન ઉપાડતા કમલાજીએ પોતાની દીકરીને કહ્યું, દીકરા, તારા પિતા હવે આ દુનિયામાં નથી રહ્યા. મારા મૃત્યુ પહેલા તેઓ ચાલ્યા ગયા તે સારું થયું. જો હું પહેલા મૃત્યુ પામી હોત તો મારા આત્માને શાંતિ ન મળી હોત. કમલાએ જવાબ આપ્યો, માં, શું પપ્પા ખરેખર ગયા છે? ગઈ રાત્રે તેઓ મને કહી રહ્યા હતા કે દીકરા, તારી માતાનું ધ્યાન રાખજે. દીકરીએ કહ્યું, માં, હું જલ્દી ત્યાં પહોંચી રહી છું, મને 2 દિવસ લાગશે. મિત્રો, હરિનારાયણના અંતિમ સંસ્કાર સાંજે કરવામાં આવ્યા. કમલા વિદેશમાં રહેતી હતી, તેથી તે દિવસે આવી શકી નહીં, પરંતુ બાદમાં કમલાજીને સાંત્વના આપીને તે પોતાના ઘરે પાછી ફરી. જ્યારે ગૌરીને ખબર પડી કે તેની સાધ્વી બીજા દિવસે આવી રહી છે, ત્યારે તેણે તેના પતિ રામ પ્રતાપને કહ્યું કે જ્યારે તેને ખબર પડશે કે બાબુજીનો જીવ અમારા કારણે ગયો છે ત્યારે તે શું કરશે તે ખબર નથી. રામ પ્રતાપે કહ્યું, પણ તેને કોણ કહેશે કે બાબુજી આપણા કારણે મૃત્યુ પામ્યા? ગૌરીએ જવાબ આપ્યો, તમારી માતા તે ચોક્કસ તેને કહેશે. રામ પ્રતાપે કહ્યું, ચિંતા ના કરો, હું આ વૃદ્ધ સ્ત્રીને એ જ વૃદ્ધ માણસ પાસે મોકલીશ. કમલા કાલે આવશે, આપણે આજે જ આની વ્યવસ્થા કરીશું. પછી આપણે કોઈથી ડરવાની જરૂર નહીં પડે. જો કોઈ પૂછે તો આપણે કહીશું કે માતા પણ પિતાના શોકમાં મૃત્યુ પામી. બંનેએ સાથે મળીને કમલાજીને મારવાની ખતરનાક યોજના બનાવી. તેઓએ વિચાર્યું કે તેઓ તેની ખીરમાં ઝેર ભેળવીને તેને ખવડાવશે. ગૌરીએ ખીર તૈયાર કરી અને તેમાં ઝેર ભેળવીને તેના પિતાને ખવડાવવા તેના રૂમમાં પહોંચી, પણ તેને ખબર નહોતી કે કમલાએ પહેલેથી જ કહ્યું હતું કે તે કાલે આવશે અને તે આજે જ આવશે. કમલા પાસે તેના પિતાએ આપેલા ઘરની ચાવી હતી, જેથી તે ગમે ત્યારે ઘરે આવી શકે. જ્યારે ગૌરી ખીરમાં ઝેર ભેળવીને ખવડાવવાની તૈયારીમાં હતી, ત્યારે કમલાએ આવીને તેમની બધી વાતચીત સાંભળી અને તેને પોતાના ફોનમાં રેકોર્ડ કરી. આ પછી કમલાએ દરવાજો ખોલ્યો અને અંદર ગઈ અને ગૌરીના ગાલ પર જોરથી થપ્પડ મારી અને કહ્યું, હવે મને સમજાયું કે મારા પિતા મૃત્યુ પામ્યા નથી, તમે બંનેએ તેમને માર્યા છે. હવે તું મારી માતાને પણ મારવા જઈ રહ્યો હતો. કમલાના અચાનક દેખાવથી બંને ડરી ગયા. કમલાએ તરત જ પોલીસને ફોન કર્યો અને તેમની ધરપકડ કરાવી. તેમણે જે મિલકતની વ્યવસ્થા કરી હતી તે પણ તેમની પાસેથી છીનવી લેવામાં આવી. પોલીસને જોઈને ગૌરી અને રામ પ્રતાપ ડરથી ધ્રુજવા લાગ્યા અને કમલાજીના પગે પડ્યા અને માફી માંગવા લાગ્યા, પરંતુ કમલાજીએ તેમને માફ ન કર્યા. પોલીસે તેમને પકડીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. કમલાજીએ તેમની બધી મિલકત તેમની પુત્રી અને રક્ષકને સોંપી દીધી, જેમણે પોતાના લોહીથી હરિનારાયણનો જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તેને બચાવી શકાયો નહીં. કમલા પણ તે રક્ષકને પોતાનો ભાઈ માનતી હતી. મિત્રો, આ વાર્તામાંથી આપણે ત્રણ મહત્વપૂર્ણ બાબતો શીખવાની જરૂર છે. આપણે જીવનમાં ક્યારે આપણા હાથ ખાલી ન રાખવા જોઈએ, કારણ કે જ્યારે આપણા હાથ ખાલી હોય છે ત્યારે આપણને આપણા જ લોકો દ્વારા દુઃખ થાય છે. બાળકોને બાળપણથી એટલા દૂર ન રાખવા જોઈએ કે તેઓ આપણાથી દૂર થઈ જાય. સંબંધો આસક્તિ પર આધારિત હોય છે.
જો આસક્તિ હોય તો સંબંધો હોય, નહીં તો કંઈ નહીં. અંગ્રેજી શાળાઓમાં બાળકોને ભણાવવાની સાથે આપણે તેમને આપણી સંસ્કૃતિ અને મૂલ્યો પણ શીખવવા જોઈએ. જો તેઓ પોતાની સંસ્કૃતિ નહીં શીખે તો તેઓ વિદેશી સભ્યતા અપનાવશે અને વૃદ્ધ થયા પછી તેમના માતાપિતાને છોડી દેશે. હું કહીશ કે આપણા દેશમાં બધા બાળકો માટે કોન્વેન્ટ સ્કૂલો છે. અડધા કલાકનો એક નવો વિષય ઉમેરવો જોઈએ જેમાં ફક્ત આપણા આદર્શ, સાંસ્કૃતિક સિદ્ધાંતો અને મહાપુરુષો વિશે જણાવવું જોઈએ. આનાથી શું થશે કે અભ્યાસની સાથે બાળકોને તેમના આદર્શો અને સાંસ્કૃતિક વારસાનું પણ જ્ઞાન મળશે. એવું કહેવાય છે કે તમે ગમે તેટલા અંગ્રેજી બનો, જો તમે બાળપણથી જ તમારા મૂલ્યો શીખ્યા હોવ તો તમે ક્યારેય તમારા કર્તવ્ય અને ધર્મથી પાછળ હટી શકતા નથી. તો પ્રિય ભક્તો, આ વાર્તા વિશે તમારા શું વિચારો છે? કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારો મૂલ્યવાન અભિપ્રાય જણાવો. અમને આશા છે કે આ વાર્તા તમને ગમશે અને તમને આધ્યાત્મિક પ્રેરણા મળશે. તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ કરજો, જેથી કરીને આવનારા વિડીયોની સૂચના સૌપ્રથમ તમને પ્રાપ્ત થઈ શકે.